તો આ ટાઈપનો બટેટાનું ટોપ ભરેલું છે, આ ટાઈપના ભૂંગળા ને એવું છે. જો આ કાસા ભૂંગળા છે, બોર છે, કેળા છે, બટેટા. હાલો ઘેરે. બહુ મસ્ત ગાડી હાંકતા આવડે હો ભાઈને. તો આ ટાઈપની ભેળ છે. પેલા આપણે આમ હલાઈ નાખી જોવામાં. ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે કેટલા? 4 વાગી ગયા છે, 3:30 ને 16 મિનિટ થઈ છે ને ઘણું રખડી રખડીને થાક્યા ને તો આજે આવ્યા હતા. એની કેટલા ગાવડાને ઊભા આ બાજરો ને ઉમાર ગઢામાં છે ને વાવલે છે. તે કે ઘડીક ઊભા ને કે આ ગાયું આવી બીને ખાઈ જાય ને લાડ બધો નથી, થોડોક જ છે એવો. તો દળણું કરે છે. તો આવી ગયા છે મારા ગઢામાં. હાલો હવે આપણે આમ જઈએ આટો મારવા. ના એને કે આ ગાયું ખૂટિયા ને એવું જ ઊભું છે, તમે જુઓ. એટલે અત્યારે આપણે ભૂંગળા બટેટા નાસ્તો કરી લઈએ. તો ભાઈ આવ્યા છે વેસવા, તો 10 રૂપિયાના આપણે ભૂંગળા બટેટા ખાઈ લઈએ ને હમણાં આપણે નાસ્તો કર્યો હતો, થોડોક પાછો નાસ્તો કરી. જો આ ટાઈપનો બટેટાનું ટોપ ભરેલું છે, આ ટાઈપના ભૂંગળા ને એવું છે. જો આ કાસા ભૂંગળા છે, બોર છે, કેળા છે, બટેટા ને આ બધા પેકિંગ કરેલા છે પહેલેથી આપી દેવાના. તો અમારા ભાઈ અમારા ગામના જ છે હો. હરરોજ આવે અહીંયા આટો મારો, એક દિવસ હરરોજ ડેલી એનો સમય છે. કા કેટલા સમય છે?
ત્રણે ત્રણે 3.5.
3, 3:30 ને ભાઈનો સમય છે. તો આપણે હાલો ભૂંગળા બટેટા લઈ લીધેલા છે.
વળીને પાછો વી આવ્યો કે.
આપણે બટેટા ભૂંગળા લઈ લીધા છે ને અમારા બાવ જોવાયેલો આવે છે. એ તારે બટેટા ભૂંગળા નહીં ખાવાના? ચાઈ આવ્યો. હાલે હાલો ઘેરે ઘેરે હાલો, ઘેર લેતા આવો, હાલો ઘેરે આપણે ખાઈ કા. ચાલો તો આપણે બટેટા ભૂંગળા ખાઈ નાસ્તો કરીને પછી પાછું તો સાંજ પડી જવાની છે. હમણાં ઘેરે આવી ગયા છે ને આ ડીશમાં જો, ડીશમાં બટેટા લઈ લે, કોથળીમાં ભૂંગળા. જો ભૂંગળા પણ બહુ મસ્ત છે ને અમારા બાબુ ભાઈ હાથમાં લઈને બેસી ગયો છે. કા ખાવા માંડી હવે ધરાઈ રહેલો છો. હાલો તો આપણે બટેટા ભૂંગળા ખાઈ લઈએ પેલા. હારે એમને તીખા ભડકા જવા છે ને હું તીખું બહુ ન ખાઈ શકતો. તો અમારા ભાઈને તીખું લાગ્યું, તીખું લાગ્યું, બટેટું તીખું લાગ્યું, બટેટું તીખું લાગ્યું. કા ખાવા માંડ, ખાવા માંડ, ખાવા માંડ. આપણે તીખું તીખું જ ખાવાનું છે, પછી મારી ઘોડે મોડું થાય. ખાતોય નથી જો. તો ખાવા માંડો. આમ જો, આમ જો, આમ જો, આમ જો. હાય બહુ તીખા છે એમ, બહુ એટલે બહુ તીખા હતા, તીખા ભડકા જેવા હતા. તીખા એટલે હતા. અમારા બાબુભાઈ જુઓ બટેટા વાળું મેક દીધું છે ને એકલા ભૂંગળા ખાધા ખાત. હા એકલા ભૂંગળા ખાધા ખાત કરે છે. જુઓ ઘા હું લેવા કરા, ખાવા હોય તો ખાઈ જા, નકર થેલીમાં આમાં નાખ દે, આમાં નાખ દે. જો તીખા બહુ લાગે છે, આંગળાની ધારું થવા મળી.
અહીંયા ખૂટિયા બાંધે છે તો ભાઈ કેમ ભડકે છે, અલગ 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 ભડકે છે. જો ભાઈ આપણને બીક લાગે છે. તો હાલો પેલા માવા લઈ આવીએ આપણે. જો તો અમારા ભાઈને જો અમારા બેન છે ને જો કેમ રમાડે છે, ગાડી હાઈક હાઈક કરે છે હો. પણ કા હેઠો ઉતર તો, હેઠો ઉતર, હેઠો ઉતર, ઊભી રાખો, હેઠો ઉતર, ઉતર ઉતર ને કે પાડી, ઉતર ઉતર, હાલ ઉતર, હાલ લે. આ કેવો ગાડી હાઈક હાઈક છે હો ભાઈ. હા હા, બહુ મસ્ત ગાડી હાંકતા આવડે હો ભાઈને. ભાઈને ગાડી બહુ મસ્ત આવડે હાંકતા. હાય હાય કા એ એ એલા. હા. તો ફાઇનલી મિત્રો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. નાહ્યા પછી બહુ મજા આવે. ને મારા મમ્મી જો બટેટા સાયલું ફોલે છે ને આજ બનાવવાની છે આપણે ભેળ. તો ભેળ બનાવવાની છે ને કેવો ટેસ્ટ આવે એ આપણે સાંજે બની જાય પછી ખબર પડે. ને તારે નાહી ધોઈને લો બહાર જઈ ને કેટલા વાગી ગયા છે? વાગી તો 100 ગયા છે, જો 6 વાગી ગયા છે, 6 અત્યારે 6 વાગી ગયા. ને હવે આપણે નાહી નાખ્યા છીએ, હજી કામેથી આવ્યા છે, થોડીક બહુ વાર તો લાગે એટલે નાહી નાખ્યા. ને અહીંયા જુઓ ભાઈ અમારે જુઓ ભાઈ રખડે છે, અમારા બાબુભાઈ રખડે છે. કા ઓય કોણ બાંધે ખૂટિયા? કોણ બાંધતું તું? ખૂટિયા બાંધતા જો ભાઈ. હાય છે નાનો આમ તો મારવા દોડે કા? જો તો મારતો નહીં એટલે તને પાછો મારવો પડશે. તો હાલો આપણે પેલા માવો લઈ આવીએ, માવો ખાઈને પછી તો અહીંયા આપણે મસાલો જુઓ બધા બટેટા ને એવું બધું આપણે સાયલી ઉખડી નાખી છે, થવા મળી ક્યારના બેસી ગયો છે. તો મસ્ત મજાની આપણી ભેળ થઈ ગઈ છે. ને જુઓ આ સામાન પીડ્યો છે. હાલો તો આપણે થાળીમાં. તો ફાઇનલી મિત્રો તો આપણે જો બધું તૈયાર થઈ ગયું છે, ભેળ બની ગઈ છે સરસ મજાની. હજી જો અમારા ભાઈ ડુંગળી વાતરે છે, ડુંગળી વતરાઈ જાય, ચટણી ને હમણાં કીધું થોડુંક ઠરી જાય પછી આપણે બેસી જઈ જમવા. અમારા ભાઈ જો દૂધ પીતા ને, એ દૂધ પી લે તો પી લે, ના પાડે છે આ, પી લે નહીં, એક ઘૂંટો એક ઘૂંટો એક ઘૂંટો, એક ઘૂંટો પી લે તો તાર ગામમાં આવવાનું છે, એક ઘૂંટો પી લે ને તો જવું આગળ ગામમાં જવું વેફર લેવા. પી લે, પી લે તો એક ઘૂંટો પી લે તો પીતો તો ગામમાં લઈ જવાનો નહીં તને, તારે ગામમાં નથી આવવાનો હવે, તને ગામમાં લઈ જવાનું ભાઈ. તો પેલા ખાઈ લો. હાલો તો આપણે જમવા બેસી જઈને થોડુંક ખાઈ લઈને જમી લઈને એવું બધું ખાઈ લઈ પી લઈ.
અંદર રોટલો
હવે બટેટાનો સુંદો નાખી દીધો છે ને તો હાલો હવે આપણે ચટણી નાખી દઈએ. તો ક્યાં હું ને ઊની છે
વાઈટ કહું કરું ભલે ઓલી ડીશમાં લઈ લે.
જો આ ટાઈપની પેલા ચટણી એવું નાખી દઈએ આપણે, પછી આપણે થઈ જાય ભેળ. તો હાલો આપણે ખાવા મળી ભેળ. તો આ ટાઈપની ભેળ છે ને પેલા આપણે આમ હલાઈ નાખી જોવામાં બધા દાળ ને લીલા વટાણા ને એવું બધું નાખેલું છે સેવડામાં. હજી આમાં થોડોક આપણે સેવડો નાખી દઈએ. હમ હમ.
પણ આ પડે નહીં આયલા.
હાલો, પેલા નાખી દઈએ સેવડો.
એ આજે બધું કરશે ના.
પેલા આપણે ખાઈ લઈ પેલા.
સમય શું એક એક લેશે હો પાછા.
જો અમારા ભાઈ કેટલું બધું લીધું છે. અમારા ભાઈ જો ચટણી લીધા લીધ કરે. હાલો, આપણે પેલા ખાઈ લઈને પછી પાછા મળીએ. આ ગીકપ ભાઈ છે કે અગરબત્તી કહે છે. આપણે કંઈક માવો ખાઈ લીધો કે છે કે અવાજ એવો આવશે. હા, કેમ પગે લાગવાનું હોય? અગરબત્તી આ કુક્ષમાં કે આપણે ખૂક ગઈ. અમારા બાબુભાઈ જો કાંઈક છે કાંઈક. કા કાંઈક છો ને? હે હમ કાંઈક કે કાંઈક કા કાંઈક કે કાંઈક કાંઈક કે કાંઈક. લો.